હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એકદમ હેલ્ધી, ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર બ્રેકફાસ્ટ પ્રેમિક્સ નાસ્તાની રેસીપી લઈને આવી છું, જેને તમે એકવાર બનાવીને રેડી કરી લેશો તો તમારું નાસ્તો બનાવવા માટેનું બધું ટેન્શન દૂર થઈ જશે. અને આ એક જ પ્રીમિક્સમાંથી તમે રોજે ઘરમાં બધાના મનપસંદ નાસ્તા મિનિટોમાં બનાવીને રેડી કરી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો નવા વિડીયો જોવા માટે. ફ્રેન્ડ્સ, ફટાફટ આવી જાઓ કિચનમાં.
તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ નાસ્તા પ્રીમિક્સ બનાવવા માટે અહીંયા આપણે પહેલાં એક બાઉલ લઈ લઈશું અને તેમાં 2 કપ જેટલા ચોખા એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. હવે અડધો કપ જેટલી ચણાની દાળ એડ કરીશું અને અડધો કપ જેટલી મગની જે ફોતરા વગરની દાળ આવે તે એડ કરીશું અને મોટી 3 ચમચી જેટલી મગની ફોતરાવાળી દાળ એડ કરીશું અને મોટી 3 ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું અને 3 ચમચી જેટલી મસૂરની દાળ એડ કરીશું અને 3 ચમચી જેટલી તુવરની દાળ એડ કરીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એડ કરેલી બધી જ દાળમાંથી તમે કોઈ પણ દાળને માઇનસ કે પ્લસ પણ કરી શકો છો અથવા તો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ બધી જ દાળને મેં એકદમ સારી રીતે સાફ કરીને લઈ લીધી છે. અને જો તમારે આ દાળને ધોઈને લેવી હોય તો આ બધી જ દાળને પાણીમાં એડ કરીને ફટાફટ પાણીમાંથી બહાર કાઢી લેવાની અને પંખા નીચે કોરી કરી લેવાની અથવા તો તડકામાં રાખી દેવાની થોડી વાર માટે. હવે આપણે આ બધી જ દાળને એકદમ મીડિયમ ગેસના ફ્લેમ પર
1થી 2 મિનિટ માટે કૂક કરી લઈશું, જેથી તેમાં થોડો પણ મોઇશ્ચરનો ભાગ હોય તો તે દૂર થઈ જાય
અને તેનો એકદમ ફાઇન પાવડર બનીને રેડી થાય. અને ફ્રેન્ડ્સ, આ બધી જ દાળ હાઈ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે, તો આપણું આ મલ્ટીગ્રેન મિક્સ એકદમ ટેસ્ટી તો બનશે, સાથે હેલ્ધી પણ છે. તો બહાર મળતા આ રીતે મલ્ટીગ્રેન મિક્સના પેકેટ લાવવા કરતાં આ રીતે ઘરે જ બનાવીને રેડી કરશો તો એકદમ ઓછી કિંમતમાં એકદમ સાફ વસ્તુ બનીને રેડી થાય છે.
તો આપણે આ દાળને 1થી 2 મિનિટ માટે શેકી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દાળને આપણે એક ડીશમાં કાઢી લઈશું.
હવે આ દાળ થોડી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવાના મસાલા પણ શેકી લેશું. ફરી એ જ કઢાઈમાં 4 નંગ જેટલા સૂકા મરચાં એડ કરીશું
અને મોટી 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને 1 નાની ચમચી જેટલા આખા મરી એડ કરીશું અને 1 ચમચી જેટલી હિંગ એડ કરીશું, જેનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખીને આપણે તેને એકાદ મિનિટ માટે શેકી લેશું.
ફ્રેન્ડ્સ, જો આ રીતે દાળમાં મસાલા એડ કરીને પ્રીમિક્સ રેડી કરવાથી સવારની ભાગદોડમાં તમે એકદમ ફટાફટ નાસ્તો બનાવીને રેડી પણ કરી શકો છો અને કોઈ વધારે મસાલા એડ કરવાની જરૂર પણ નથી પડતી. ફક્ત આ જ પ્રીમિક્સમાંથી તમે 10થી 15 નાસ્તા બનાવી શકો છો.
તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા શેકાવાની સુગંધ પણ એકદમ સરસ એવી આવી રહી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મસાલાને આપણે દાળ સાથે મિક્સ કરી દઈશું.
તો આપણી દાળ અને મસાલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરીને તેનો પાવડર રેડી કરી લઈશું.
હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. તો આ દાળનો આપણે એકદમ ફાઇન પાવડર કરીને રેડી કરીશું અને આ વધેલી દાળને આપણે બીજા બેચમાં ગ્રાઇન્ડ કરીને રેડી કરીશું. તો અહીંયા આપણે પહેલા બેચની દાળને પીસીને રેડી કરી લીધી છે.
આપણે દાળનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. જો તમારાથી એકદમ ફાઇન પાવડર ના થાય તો તમે તેને ચાળીને પણ લઈ શકો છો અને તેને ફરીથી ગ્રાઇન્ડ કરી શકો છો.
તો હવે આપણે વધેલી બીજી દાળને પણ ગ્રાઇન્ડ કરીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બીજા બેચની દાળને પણ આ રીતે ગ્રાઇન્ડ કરીને રેડી કરી લીધી છે. આપણે તેને એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું મલ્ટીગ્રેઇન નાસ્તા પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. આ પ્રીમિક્સમાંથી તમે ઘણા બધા નાસ્તા બનાવીને રેડી કરી શકો છો, જેમ કે ઢોસા, અપ્પે, પેનકેક કે પછી કચોરી પણ બનાવી શકો છો. અને ફ્રેન્ડ્સ, હું તો આ પ્રીમિક્સમાંથી ઘરમાં જ્યારે કંઈ શાક ના હોય ને ત્યારે આમાંથી શાક પણ બનાવીને રેડી કરું છું. અને શાક બનાવવા માટે તમારે આ પ્રીમિક્સમાંથી નાની નાની વડી બનાવીને રેડી કરી લેવાની અને ત્યાર પછી તેનું શાક બનાવી શકો છો.
તો આ પ્રીમિક્સમાંથી હું તમને ઢોસા પણ બનાવીને બતાવીશ.
તો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં બનાવેલા પ્રીમિક્સમાંથી 1 કપ જેટલું પ્રીમિક્સ લઈ લીધું છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. પાણી આપણે એકસાથે વધારે નથી એડ કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને તેનું બેટર રેડી કરીશું. તો અહીંયા મેં આપણે જે રીતનું ઢોસાનું બેટર રેડી કરતા હોય છે તે રીતે બનાવીને રેડી કરી લીધું છે. તો હવે આપણે પ્રીમિક્સમાંથી ઢોસા બનાવીને રેડી કરીશું. અને અહીંયા આપણે પ્રીમિક્સમાં મસાલા પણ એડ કરી દીધા છે, તો કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી,
તો પણ ઢોસા એકદમ ટેસ્ટી બનશે.
તો ઢોસા બનાવવા માટે અહીંયા મેં લોટી ગરમ કરવા મૂકી દીધી છે. હવે થોડું ઓઇલ ગ્રીસ કરી લેશું.
અને તમારે જેટલી મોટી સાઇઝમાં ઢોસા બનાવવા હોય એટલું બેટર એડ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, અહીંયા મને બેટર થોડું થીક લાગતું હતું તો મેં થોડું પાણી એડ કરેલું છે. જો બેટરની થિકનેસ એકદમ પરફેક્ટ હશે તો જ આપણા ઢોસા એકદમ પરફેક્ટ બનશે. હવે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ઓઇલથી ગ્રીસ કરીશું. અને ફ્રેન્ડ્સ, વધેલા આ જ બેટરમાં તમે થોડા વેજીટેબલ્સ અને ઈનો એડ કરીને પેનકેક પણ બનાવી શકો છો. બનાવેલા આ હેલ્ધી પ્રીમિક્સમાંથી તમે સવારની ભાગદોડમાં ઘરમાં બધાના જ મનપસંદ નાસ્તા મિનિટોમાં બનાવી શકો છો. તો છે ને એકદમ ઇઝી રેસીપી? તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેટલી યુઝફુલ લાગી તે પણ મને જરૂરથી જણાવજો. અને વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વિડીયોને શેર પણ કરજો, જેથી નાસ્તા માટેની બધાની પ્રોબ્લેમ દૂર થઈ જાય અને નાસ્તા સાથે રોજે ચટણી બનાવવાની ઝંઝટ ના થાય. એના માટે મેં સ્ટોર કરી શકાય તેવી ગ્રીન ચટણીનો વિડીયો પણ તમારી સાથે શેર કરેલો છે, તો એકવાર જરૂરથી જોજો, જેનાથી તમારી બધી જ પ્રોબ્લેમ દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમારા માટે રોજે અવનવી રેસીપીઓ લઈને આવવાનો મારો ઉત્સાહ વધે એના માટે સપોર્ટ પણ જરૂરથી કરતા રહેજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.